બાળકીએ પોલીસ સમક્ષ સ્કૂલના પટ્ટાવાળાને ઓખી બતાવ્યો કે ચાર વર્ષથી બાળકીના ગુપ્ત ભાગે છેડછાડ કરતો સ્કૂલનો પટ્ટાવાળો મુખીનગર મુખિનગર રસ્તા પાસે આવેલી સ્કૂલમાં ભણતી ચાર વર્ષની બાળકીની માતાએ બાપોત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે ગઈકાલે હું મારી દીકરીને સ્કૂલમાં મૂકી આવી હતી તેને છૂટતા સમયે લેવા ગઈ હતી ત્યારે મારી દીકરી મને જોઈને રડવા લાગી હતી તેણે મને કહ્યું કે મુજે મમ્મીની યાદ આવતી હતી ઓર મુજબ વોશરૂમ જના હતા જેથી હું મારી દીકરીને લઈને ઘરે ગઈ હતી ઘરે ગયા બાદ મારી દીકરીએ મને કહ્યું કે મને વોશરૂમ કરવાની જગ્યાએ દુઃખે છે મારી દીકરીને પૂછતા તેણે જણાવ્યું હતું કે સ્કૂલમાં ગંદે અંકલને મુજે ગોદીમાં બેઠા કે વોશરૂમ કી જગમે ઊંઘલી ડાલી હતી ઇસલી મુજબ બહુ દુખતા હૈ ત્યાર બાદ હું દીકરીને લઈને સ્કૂલમાં ગઈ હતી સ્કૂલના પ્રિન્સિપલને મળી વાત કરતાં તેમણે સીસીટીવી ચેક કરી લઈએ તેમ કહ્યું હતું ત્યારે મારા પતિ અને બહેન આવી જતાં પોલીસને કોલકર્તાં પોલીસ સ્કૂલ પર આવી ગઈ હતી દીકરી સાથે ખરાબ કામ કરનાર સ્કૂલના પટ્ટાવાળા ધર્મેશ ઈશ્વરભાઈ પરમાર રહેમુખીનગર ખોડિયારનગરને ઓળખી બતાવ્યો હતો જેના આધારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે